Audio Jungle.
તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેડીમાં. તો નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો થંબનેલ જોઈને તો તમને ખબર જ હોય કે ક્યાં જાય છે, શું કરે છે. તો જો કે આ બધા અમે જઈએ છીએ બગદાણા. જો આ આખી આમ જો આપણી ટીમ જ ઊભી. લ્યો હાલો, હાથ અધેર કરજો એલા ભાઈ. હાલો હાલો, જ્યારે હાલવા જો, હાલો બધા ગાડીઓ હાલવા જો, હાલો. હે હારું, હાલો હાલવા જો, હાલો બધા, હાલો બગદાણા બગદાણા ભગુડા ઊંચા કોટડા. હા બાપા સીતારામ. તો હાલો મિત્રો, હવે આપણે ખેંચી લેવું, ટેન્શન ન લે. હવે ગોળી વિકેટ વહી ગઈ.
मजा आया।
તો નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. બના રહેજો ફૂલે ફૂલ વ્લોગમાં, ફૂલ મોજ કરવાની છે ને તમને પણ મોજ કરાવવાની છે. તો અમે જઈએ છીએ અત્યારે પેલા ભગુડા, પેલા ભગુડા લેવાનું વિશુ, ભગુડા બગદાણા અને કદાચ કદમગીરી આવે તો આવે, જેટલા ધામ આવે એટલા લેવાના છે. જો કે થંબનેલ જોઈને તમને ખબર જ હોય કે હું હું આવ્યું છે એમ. નવ્વાણું ટકા તો એમાં જ આવી ગયું હોય, બધું સારું સારું હોય ને એટલે એમાંથી ખબર પડી જાય. એટલે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને ફૂલ મોજ કરવાની છે. જો નવા હોય તો લાઈક સબસ્ક્રાઇબ શેર કરતા રહેજો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરતા રહેજો. તો ચાલો મળીએ આગળ. તો ફાઇનલી અમે ભગુડા પહોંચી ગયા છીએ મિત્રો. ભગુડા હે. હાલો, આથી પેલા તો ગેટના દર્શન કરી લ્યો. જો કે અહીંયા દર્શન કરી લ્યો એટલે અંદર આવી જાય. અંદર ઉતારવા દેતા હોય તો દર્શન કરાવશું, બાકી તો ખબર નથી. અહીં કા પોતાનું છે, આ છે. તો હાલો હવે અમે માના દર્શન કરી લેવી અને મળીએ આગળ પછી, બરોબર? હાલો તો હાલો મિત્રો, હવે કહુંબા પાણી કરી લેવી. જો બધા ચા પીવા બેઠી ગયા છે, બધાને ચા પીવાની છે. આપણે ચા વગર તો હાલશે નહીં. અને અહીંયા આવે એટલે મોગલમાની પ્રસાદી તરીકે બધા લે છે, તો હવે ચા પી લેવી. હાલો તો કેમ છો મિત્રો? ફાઇનલી અમે ભગુડાથી નીકળી ગયા અને હવે આવી ગયા છે બગદાણા. બાવલિયાના દર્શન આંકા જો ક્યાંક થાય છે. તો અમે હાલો બગદાણા હવે પોગી જઈએ અને પછી બગદાણાના દર્શન કરી લેવી. બાવલિયાના જો કે ના તો દર્શન કરવા દે એટલે ના દર્શન કરીને પછી આગળ નીકળી, બરોબર? બહુ ગાડીમાં વિડીયો નથી બનાવો કેમ કે વોઇસ આવે. તો હાલો આગળ જઈને બે મિનિટ.
कुछ मत करो, पकड़ रखो जरा, पकड़ लो जरा भगवान। सीताराम राम।
બાપ હાલો ભાઈ, આ જૂનું સ્થાન છે બાપુનું.
આ કાંઈ
બોલ તો ખરો કાંઈ.
એમાં બોલવાનું શું હોય એ તો ખબર પડી જાય.
હે
હાલો, આ અહીં વસ્તુ બતાડો, શું શું છે? ફરતું ફરવાનું છે? પેલા દર્શન ક્યાં થાય?
કેટલું છે?
હે,
કોને કોને બતાવી? તમે જો આમાં છે મંદિરની અંદર સાંભળો રહ્યો ને ચાંદલો રહ્યો ને ચોખ્ખા બતાવી.
હા અહીંયા છે. હા, આ દાદાના દર્શન તો થયા આપણને તો થયા.
હા રી
જો તમને થયા હોય તો એકાદું કોમેન્ટ કરી દેજો.
આરામથી થઈ ગયા.
તો હાલો ભૈરવ દાદા જોઈ લો, કાલ ભૈરવ, દાદો ભૈરવ. હાલો તો હવે આરતીના દર્શન કરી લઈએ. તો હાલો મિત્રો આરતીનો લાભ લઈ લઈએ થોડાક બધા. બાપાનું મંદિર આ હે બધા. તો હાલો આરતીનો લાભ લઈ લઈએ ને પછી આગળ મળીએ. અને પછી દર્શન હજુ એક મંદિરના બાકી છે, મેન મંદિરના હજુ ના પણ જવાનું, જઈને પછી મળીએ, બરોબર? મિત્રો આરતીનો લાભ લેવો એ ભાઈ ભાગ્યશાળી હોય એને જ મળે છે. તો હાલો આપણું એક મંદિર બાકી હતું. હાલો ભાઈ બી આવો, રેજો. આ રેજો ક્યાં છે ભાઈ? લ્યો બસ ને બોલજો બસ.
હવે બોલ તો કરી ભાઈને સપોર્ટ કરો એમ.
હાલો તો આપણે બગદાણા બાપુના દર્શન કરી લેજો. આથી અંદરથી જો કરવા દે તો આપણને તમને પણ દર્શન કરાવી દેવી. રજાના દર્શન કરો ને જોકે એટલે આવી ગયું. હાલો તો બાપાના દર્શન કરી લઈએ ને તમને પણ દર્શન કરાવી લઈએ. તો ફૂલ બ્લોગ જોતા રહેજો, તમને પણ મજા આવે ને અમને પણ મજા આવે ને લાઈક સબસ્ક્રાઇબ શેર કરતા રહેજો, બરોબર? તો હાલો અંદર મળીએ. હાલો બાપાના દર્શન કરી લો. અંદર અંદર તો નથી લેવા દેતા મિત્રો અંદર.
દર્શન કરવા આવે એટલે ભોજન તો કરવું જ પડે, પ્રસાદી લેવી જ પડે, બરોબર? માટે જોવો આમ તમે આમ રસોડું આખા અમારા ગુજરાતમાં મોટામાં મોટું રસોડું. બધું અહીં છે અમારે. થોડા કાટું બાકી હું રાખું. બાપ્પા સીતારામ. હા, બાપ્પા સીતારામ. સુવિધા જોવો મિત્રો ખાલી તમે, આ ગુજરાતના મોટામાં મોટું રસોડું છે ભાઈ એમ. બાપ્પા સીતારામ. આ પ્રસાદી લેવા ભાઈ માણસો વેટિંગ કરતું હોય કા. બાપુની મોટર છે. આયા આયા આયા
હવાઈ નો હોય છે.
ભૂલી જવાય છે, નવો નવો ખેલાડી છે.
શરૂઆત છે હજી.
બજરંગદાસ બાપુની મોટર છે.
હવાઈ નો ઓછી થાય.
નો અડાડે ને આપણે ખોટા હાથ અડાડવા એવું વાત આપણે. હાલો બાપુ બે હતા.
એ
આમાં પોતે બજરંગદાસ બાપુ બે હતા. એમની જ ગાડી છે, એમના જમાનાની છે. અત્યારે તારી ગાડી જોવા નથી મળતી.
હમ.
હાલો હવે આગળ હજુ ઘણી બાકી છે. કાંઈ ટુ વ્હીલર છે, કાંઈ બજરંગદાસની બંડી છે, અંદર લઈ લે. જો ગોદડા. હાલો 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 આગળ. તો કેમ છો મિત્રો? અહીંયા આપણે બગદાણા આવવાનું એક સપનું હતું કેટલા ટાઈમથી, એટલે આજે ફાઇનલી પૂરું થઈ ગયું છે. આપણા બાપાનો હુકમ થઈ ગયો છે, આપણે આવી ગયા. અને ખાલી એકે મેં નથી કર્યું, આ આપણા બધા ભાઈબંધોએ પૂરું કરાવ્યું છે. આપણે એકલાય નથી કર્યું, કોઈ આવવાના નહોતા, ખાલી આપણે એક જ તૈયાર થયા હતા. બસ બધા મારી હારે આવતા રહ્યા છે, બસ બીજું કાંઈ હતું નહીં. સ્પેશિયલ આપણા માટે જ આવ્યા છે.
બાપા સીતારામ.
બાપા સીતારામ. તો ફાઇનલી આપ ફાઇનલી આપણને અહીંયા આપણું સપનું પૂરું થઈ ગયું ને આપણે બાપાના દર્શન થઈ ગયા. તો જોતા રહેજો, હવે એવી જગ્યાએ જવાનું છે ને જ્યાં મજા આવશે.
અયો વેદ, અયો વેદ જવાનું છે. જોરદાર મસ્ત મજાનું લોકેશન છે, બહુ કે છે સારું છે. તો હાલો આપણે તમને પણ બતાવીને ફૂલ મોજ કરવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ મજા કરવાની છે. ન હોય તો લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરતા રહેજો, બરોબર? હાલો મળીએ આગળ. તો કેમ છો મિત્રો? આ મંદિર છે. આય આ કયું મંદિર છે?
બગલ નદી.
બગલ નદી. આ નદી જો, આ બગલ નદી છે. ક્યારે બગદાણા આવો તો આવજો, અહીંયા સ્નાન કરે એવું જોરદાર છે ભાઈ. જો મિત્રો, બધું ઓલું કાળ ભૈરવનું મંદિર છે. તો માટે અહીંયા મારો વિડીયો બહુ મોટો થઈ ગયો છે, એટલે પહેલો ભાગ પૂરો થાય છે ને તો બીજા બીજા ભાગમાં ફૂલ તૈયારી છે, ફૂલ મોજ કરવાની છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અને મારો નવો વ્લોગ આવે, ખાસ નવો ભાગ આવે એમાં જોજો, એમાં જોરદાર મસ્ત મજા જવાનું છે. તમને પણ મજા આવશે ને અમને પણ મજા આવશે, માટે બન્યા રહેજો, કન્ટિન્યુ જોતા રહેજો તો જ મજા આવશે. તો ચાલો મળીએ નવા નેક્સ્ટ ભાગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડીમાં.
Audio Jungle.